પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સોનગઢ ગામે સજ્જડ બંધ પાળી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીનો ગામે ગામ વિરોધ પ્રસરી રહ્યો છે. વિરોધ વંટોળે હવે વધુ જોર પકડતા ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની સાથોસાથ ભારતીય જનતા પાર્ટી અને તેના નેતાઓ અને કાર્યકર્તાઓનો પણ ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સિહોર તાલુકાના સોનગઢ ગામના ક્ષત્રિય સમાજ સાથે સમગ્ર ગામ વિરોધમાં જોડાયું હતું અને ગામે સજ્જડ બંધ પાળી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના. કમલ કા ફૂલ હમારે કમલ કા ફૂલ હમારે. જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની, ભાજપ જવાની.
નારી શક્તિના સન્માનમાં અમે સમસ્ત સોનગઢ ગ્રામજનો સર્વે સમાજને સાથે રાખીને સોનગઢ બંધનું એલાન કરેલ છે ક્ષત્રિય સમાજની આગેવાનીમાં, અને અમારી સાથે સર્વે સમાજ અને સર્વ જ્ઞાતિજનો હારે છે. અને નારી શક્તિના સન્માનમાં અસ્મિતાની લડાઈમાં અમે આજે સોનગઢ બંધનું એલાન કરેલ છે. કે અમારે ગામડે ગામડે ધર્મરથ આવશે, જે સર્વે સમાજને સાથે લઈને અમે ગામડે ગામડે ધર્મરથ કાઢશું અને સર્વ સમાજને સાથે લઈને અમે હાલશું.
જય ભવાની,
જય ભવાની, ભાજપ જવાની, ભાજપ જવાની, ભાજપ જવાની.
જય ભવાની, જય ભવાની.